મિત્રો, તુલસીના છોડનું મહત્વ અનન્ય છે. આ છોડની પૂજા સૌપ્રથમ ભગવાન વિષ્ણુએ કરી હતી. શ્રી હરિ કહે છે કે જેવી રીતે દેવી લક્ષ્મીથી વૈકુંઠને ઐશ્વર્ય પ્રાપ્ત થયું છે, તેવી જ રીતે તુલસીના કારણે વૈકુંઠમાં પવિત્રતા આવી છે. પૃથ્વીલોક પર જ્યાં જ્યાં તુલસીનો છોડ હશે ત્યાં ક્યારે અશુભ શક્તિઓનો વાસ નહીં થાય, તે સ્થળ અત્યંત પવિત્ર ગણાશે. આથી આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય રોપવો જોઈએ. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી શું થાય છે? ચાલો જાણીએ એક પ્રાચીન મહાન કથાના માધ્યમથી, જે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને સંભળાવી હતી. મિત્રો, એક સમયની વાત છે. દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવીને પૂછવા લાગ્યા, હે સ્વામી, તમે મને તુલસીના છોડને પાણી આપવાનું મહત્વ સમજાવ્યું, પણ તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું મહત્વ છે? દરરોજ સાંજે તુલસી પાસે દીવો શા માટે પ્રગટાવવામાં આવે છે? તેનાથી મનુષ્યને કયું ફળ મળે છે? તુલસી પાસે દીવો પ્રગટાવવાની રીત કઈ છે? અને દીવો પ્રગટાવતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ? કૃપા કરીને મને વિગતે સમજાવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, આજે તે સમગ્ર સંસારના કલ્યાણની ભાવનાથી ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. તારા આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તને એક પ્રાચીન ઇતિહાસ સંભળાવું છું, જેનાથી તારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. પરંતુ મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે તમારા અને તમારા સમગ્ર પરિવાર પર માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા રહે, તો આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ન ભૂલો. સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી જે પુણ્ય મળે છે તેનું વર્ણન હું આ કથામાં કરીશ, તેથી આ કથાને ધ્યાનથી સાંભળો. આ કથા સાંભળવાથી જ 100 વર્ષ સુધી તુલસી પાસે દીવો પ્રગટાવવાનું ફળ મળે છે. દેવી સત્યભામાએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, હું આ કથા સાંભળવા માટે ખૂબ જ ઉત્સુક છું. કૃપા કરીને મને આ સંભળાવો, હું તેને પૂરા ધ્યાનથી સાંભળીશ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને કથા સંભળાવવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું, હે દેવી, આ વાત પ્રાચીન કાળની છે. દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક વિશાળ અને પવિત્ર નદી વહેતી હતી. તે નદીના કિનારે હરિહરપુર નામનું અત્યંત સુંદર નગર વસેલું હતું. તે નગરમાં હરિ દીક્ષિત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ ગુણવાન, ચારિત્ર્યવાન અને ધર્મનિષ્ઠ હતો. તે વેદો અને શાસ્ત્રોના માર્ગે ચાલતો હતો અને તેણે સમગ્ર શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો.
હરિ દીક્ષિતની પત્નીનું નામ લોકચારા હતું, જેનું સ્વભાવ તેના નામને અનુરૂપ હતું. તે હંમેશા પોતાના પતિનું અપમાન કરતી, તેને તીખા તમાચા મારતી અને દુઃખ પહોંચાડતી. તે ક્યારેય પોતાના પતિ માટે ભોજન નહોતી બનાવતી, ન તો તેની સાથે સ્નેહથી વર્તતી. તેણે પોતાના પતિ સાથે ક્યારેય પ્રેમભર્યું વર્તન નહોતું કર્યું. જ્યારે પણ પતિના મિત્રો કે પરિવારના લોકો ઘરે આવતા, તે તેમનું અપમાન કરીને ભગાડી દેતી. આ સ્ત્રી પોતે ખોટી સંગતમાં રહેતી અને હંમેશા દુષ્ટ વાસનાઓમાં ડૂબેલી રહેતી. તેનું મન પોતાના પતિને છોડીને અન્ય પુરુષોમાં રહેતું અને તે દુષ્ટ સ્ત્રીઓની સંગતમાં ફરતી. તેણે ક્યારેય પોતાના પતિ સાથે પ્રેમથી વાત નહોતી કરી, પરંતુ અન્ય પુરુષો સાથે બેસીને વાતો કરતી, અન્ય પુરુષોને આકર્ષવા માટે સદ્ધજ કરીને ગામમાં ફરતી. ક્યારેક તે જંગલમાં કોઈ વૃક્ષ નીચે ઊભી રહીને સુંદર પુરુષોની રાહ જોતી અને કોઈ દુષ્ટ પુરુષને આકર્ષીને તેની સાથે ભોગવિલાસ કરતી. એક દિવસ હરિ દીક્ષિતે પોતાની પત્નીને કહ્યું, હે પ્રિય, તારું આ ચારિત્ર્ય યોગ્ય નથી. આ રીતે પાપ કરવાથી તારું જ નુકસાન થશે. તેથી હવે આ બધું ખોટું કામ છોડી દે. તારા આવા વર્તનથી મને ખૂબ દુઃખ થાય છે. ત્યારે તે દુષ્ટ સ્ત્રીએ કહ્યું, ન જાણે કયા પાપના કારણે મારો વિવાહ તારા જેવા ભિખારી સાથે થયો. લાગે છે કે પાછલા જન્મમાં મેં પાપ જ કર્યા હશે, તેના કારણે જ મને આવો ગરીબ પતિ મળ્યો. તું મારી કોઈ ઈચ્છા પૂરી નથી કરી શકતો. મજબૂરીથી મારે તારા આ ઝૂંપડામાં રહેવું પડે છે, ભિક્ષામાં લાવેલું ભોજન ખાવું પડે છે. હવે હું આ દુઃખ વધુ નહીં સહન કરું. કોઈ દિવસ હું તને છોડીને જરૂર ચાલી જઈશ. હરિ દીક્ષિતે પોતાની પત્નીને કહ્યું, હે પ્રિયે, આવા અપશબ્દો ન બોલ. આ રીતે પોતાના પતિને ત્યજીને અન્ય પુરુષ પાસે જવાનો વિચાર મનમાંથી કાઢી નાખ. જે સ્ત્રી પોતાના પતિને છોડીને અન્ય પુરુષ પાસે જાય છે તેનું જ નુકસાન થાય છે, તેને નરકમાં જવું પડે છે. તે દુષ્ટ સ્ત્રીએ કહ્યું, નરકમાં તને જવું પડશે, કારણ કે તું કોઈ કામધંધો નથી કરતો, ભિક્ષા માગીને ખાય છે અને મને પણ ભિક્ષાનું જ ખવડાવે છે. પત્નીને દુખી અને અસંતુષ્ટ રાખનાર પતિ પણ નરકમાં જ જાય છે અને તારું આ ઘર નરકની સજાથી ઓછું નથી. તારી સાથે આ ઘરમાં રહેવું એના કરતાં નરકમાં જઈને રહું તો સારું. આ રીતે હરિ દીક્ષિતની પત્નીએ અનેક પ્રકારના કઠોર શબ્દો વડે પોતાના પતિનું અપમાન કર્યું અને તેને નીચો બતાવ્યો. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, જે સ્ત્રી પોતાના પતિનું અપમાન કરે છે તેના ઘરમાં દુર્ભાગ્ય જ આવે છે. પતિને છોડીને અન્ય પુરુષ પાસે જનારી સ્ત્રીને નરકમાં સજા ભોગવવી જ પડે છે.
હવે આગળ સાંભળો તે દુષ્ટ સ્ત્રી સાથે શું થાય છે. એક દિવસ તે દુષ્ટ સ્ત્રી જંગલમાં ગઈ અને એક વૃક્ષ નીચે ઊભી રહી. તેનું ચિત્ત વાસનાથી ભરેલું હતું. તે કોઈ સુંદર પુરુષની રાહ જોતી હતી, પરંતુ ઘણો સમય વીતવા છતાં તે સ્થળે કોઈ પુરુષ આવ્યો નહીં. તેથી તે ખૂબ દુઃખી થઈ અને પ્રિયતમની શોધમાં ઇધરઉધર જોવા લાગી. તે દિવસે તેનો સર્વ પ્રયાસ વ્યર્થ ગયો. તે ત્યાં ઊભી રહીને નાના મોટા વિલાપ કરવા લાગી, હાય હાય, આજે તો આ માર્ગે કોઈ સુંદર પુરુષ આવ્યો નહીં. હવે હું મારી વાસના કેવી રીતે શાંત કરું? આજની રાત કેવી રીતે વીતશે? કોણ મારા સુંદર શરીરનો ઉપભોગ કરશે? મારી જવાની અને સુંદરતા તો વ્યર્થ જઈ રહી છે. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, આ રીતે તે સ્ત્રી જંગલમાં મોટેથી વિલાપ કરવા લાગી. તે જ જંગલમાં એક ભયંકર વાઘ રહેતો હતો. તે સ્ત્રીની ચીસો સાંભળીને તે જાગી ગયો અને તેની તરફ આગળ વધવા લાગ્યો. તે વાઘનું નામ ધ્વંસ હતું. તેનું રૂપ અત્યંત ભયાનક હતું. તેનું શરીર કાળી અને નારંગી ધારીઓથી ઢંકાયેલું હતું, જે જંગલની છાયામાં ભળીને તેને છુપાવી દેતું. તેની આંખો અંગારાની જેમ લાલ હતી, જે અંધારામાં પણ ચમકતી. તેના મોટા અને નોકદાર દાંત જડબામાંથી બહાર નીકળેલા હતા, જે કોઈ પણ પ્રાણીને ચીરી નાખવા માટે પૂરતા હતા. ધ્વંસની ગર્જના આખા જંગલમાં ગુંજતી, જેથી ત્યાંના જીવજંતુઓ ધ્રુજી ઉઠતા. તેની લાંબી અને મજબૂત પૂંછ તેની તાકાતનું પ્રતીક હતી. તે પોતાના બળવાન પગથી જંગલમાં વીજળીની ગતિએ દોડી શકતો. તેનું આખું શરીર શક્તિશાળી માંસપેશીઓથી ભરેલું હતું, જેથી તે એક જ ઝપટમાં પોતાના શિકારને નીચે પછાડી શકતો. ધ્વંસ તે વિલાપ કરતી સ્ત્રી તરફ ઝડપથી આગળ વધી રહ્યો હતો. તેના નાકમાંથી વારંવાર ગરમ શ્વાસ નીકળતા, જાણે તે દરેક ક્ષણે પોતાના આગલા શિકારની શોધમાં હોય. ધ્વંસનો એકમાત્ર ધ્યેય પાપી અને દુષ્ટ લોકોનો ભક્ષણ કરવાનો હતો, જેમને તેની નિયતિએ તેને સોંપ્યા હતા. તે ભયંકર વાઘને પોતાની સામે ઊભેલો જોઈને તે સ્ત્રીના પરસેવા છૂટવા લાગ્યા. તે ભયથી ધ્રુજવા લાગી. તે કંઈક કરે તે પહેલાં જ તે વાઘે પોતાના પંજાથી તેને ઘાયલ કરી દીધી અને તે સ્ત્રી જમીન પર પડી ગઈ. જમીન પર પડતા જ તે ચીસો પાડતી બોલી, અરે વાઘ, તું અહીં શા માટે આવ્યો? મને શા માટે મારે છે? હું અહીં મારા પ્રિયતમની શોધમાં આવી હતી. તું મને છોડી દે. મારું ભક્ષણ કરીને તને શું મળશે? તે સ્ત્રીની આ વાત સાંભળીને તે ભયંકર વાઘ એક ક્ષણ માટે થંભી ગયો અને હસતા બોલ્યો, હે દુષ્ટે, આજે વિધાતાએ તને મારો ગ્રાસ બનાવ્યો છે. તારા જેવી પાપી સ્ત્રીઓનું ભક્ષણ કરવું એ જ મારું કામ છે.
ત્યારે જ મને આ શરીરમાંથી મુક્તિ મળશે. તે સ્ત્રીએ કહ્યું, હે વાઘ, તું કોણ છે? મને સાચું સાચું કહે, તને કયા કારણે વાઘ બનવું પડ્યું અને તું મારા જેવી સ્ત્રીઓનું ભક્ષણ શા માટે કરે છે? પહેલા મને આખી વાત કહે અને પછી મારું ભક્ષણ કર. ત્યારે ધ્વંસ નામનો તે વાઘ બોલ્યો, હે પાપી, હું તને મારા પૂર્વજન્મનો વૃત્તાંત સંભળાવું છું કે કયા કારણે મારે વાઘ બનવું પડ્યું. પૂર્વકાળમાં દક્ષિણ દેશમાં અમલાપાહા નામની એક પવિત્ર નદી વહેતી હતી. તે નદીના કિનારે મુનિપર્ણા નામની નગરી વસેલી હતી. આ નગરી પોતાના સુંદર મંદિરો, શાંત વાતાવરણ અને ધાર્મિક અનુષ્ઠાનો માટે પ્રસિદ્ધ હતી. ત્યાં એક બ્રાહ્મણનો પરિવાર રહેતો હતો. હું તે પરિવારમાં જન્મ્યો હતો. મારું નામ વેદાનંદ હતું. મારા પિતા એક આદર્શ બ્રાહ્મણ હતા, જેઓ યજ્ઞ, હવન અને ધાર્મિક અનુષ્ઠાનોનું પાલન કરતા. ધ્વંસે આગળ કહ્યું, હે સ્ત્રી, મેં મારી કિશોરાવસ્થામાં વેદોનો અભ્યાસ કર્યો અને યજ્ઞ જેવા ધાર્મિક કાર્યોમાં નિપુણ થયો, પરંતુ જેમ જેમ હું મોટો થયો તેમ તેમ મારા મનમાં ધનનો લોભ વધવા લાગ્યો. મેં અનેક યજ્ઞોનું આયોજન કર્યું, પરંતુ તે યજ્ઞો ધાર્મિક ઉદ્દેશથી નહીં, પરંતુ ધન એકઠું કરવા માટે હતા. મેં તે પાપીઓ માટે પણ યજ્ઞો કર્યા જેઓ ધર્મથી દૂર હતા અને તેમના ઘરનું ભોજન ખાધું. મેં ધનના લોભમાં તેમના અનૈતિક કાર્યોનું સમર્થન પણ કર્યું. ધર્મના માર્ગથી ભટકતા મેં તે વસ્તુઓનું દાન પણ સ્વીકાર્યું જે બ્રાહ્મણે ન લેવું જોઈએ. મારું મન એટલું લોભી થઈ ગયું કે હું બહાના કાઢીને બીજાઓ પાસેથી ધન લેતો અને પછી તે ક્યારેય પાછું ન આપતો. મેં અનેક પ્રકારના છેતરપિંડીના કામ કર્યા અને આ રીતે પાપ કરતા ઘણા વર્ષો વીતી ગયા. સમયની સાથે મારું શરીર નબળું પડ્યું, વાળ સફેદ થઈ ગયા, આંખો ઝાંખી થઈ ગઈ અને મોંના દાંત પડી ગયા, પરંતુ ધનનો લોભ મારા મનમાંથી હજી ગયો નહોતો અને હું પાપ કરતો રહ્યો. એક દિવસ ધનના લાલચમાં હું ફરી નદીના કિનારે ગયો. ત્યાં મેં અન્ય ધૂર્ત બ્રાહ્મણો સાથે મળીને લોકોને ઠગ્યા. અમે બધાએ ખોટા મંત્રોનો ઉચ્ચાર કર્યો અને વિધિવિધાન વગર જ દેવી દેવતાઓનું પૂજન કર્યું. તેનો ઉદ્દેશ ફક્ત વધુને વધુ ધન મેળવવાનો હતો. આ રીતે અમે લોકોને ધર્મના નામે ઠગ્યા. તે દિવસે મેં ઘણું ધન એકઠું કર્યું, પરંતુ તે જ સમયે મારી સાથે એક ભયંકર ઘટના બની. હું તે દિવસે નદીના કિનારે બેઠો હતો. ત્યાં એક બીમાર અને ભટકતું કૂતરું મારી પાસે આવ્યું. મેં તેને ધમકાવીને ભગાડ્યું, પરંતુ તે ગુસ્સે થઈને મારા પગમાં કરડી ગયું. હું મૂર્છિત થઈને ત્યાં જ પડી ગયો અને તે જ ક્ષણે મારા પ્રાણ નીકળી ગયા.
મારી મૃત્યુ બાદ યમના બે દૂતો પ્રગટ થયા. તેઓ કાળા અને ભયાનક રૂપવાળા હતા અને તેમના હાથમાં સાંકળો હતી. તેમણે મને પકડી લીધો અને યમપુરી તરફ લઈ ગયા. યમપુરીમાં મને યમરાજની સામે ઊભો કરવામાં આવ્યો. યમરાજે પોતાના દિવ્ય સિંહાસન પરથી ચિત્રગુપ્તને આદેશ આપ્યો કે તેઓ મારા કર્મોનો હિસાબ રજૂ કરે. ચિત્રગુપ્તે ગંભીર સ્વરમાં કહ્યું, હે ધર્મરાજ, આ બ્રાહ્મણ, જેનું નામ વેદાનંદ હતું, તેણે પોતાના જીવનમાં ઘોર પાપો કર્યા છે. તેણે ધર્મના નામે લોકોને ઠગ્યા, ખોટા મંત્રોનો ઉચ્ચાર કરીને યજ્ઞ કર્યા અને ભગવાનનું અપમાન કર્યું. આ બ્રાહ્મણ ધનના લોભમાં ધર્મથી દૂર થઈ ગયો. તેણે ક્યારેય ધર્મનું પાલન ન કર્યું. આથી આ પાપી બ્રાહ્મણ નરકમાં જવા યોગ્ય છે. ત્યારે યમરાજે પોતાના દૂતોને આદેશ આપ્યો, આ પાપીને નરકની અગ્નિમાં નાખો, જેથી તે ત્યાં જઈને પોતાના કર્મોનું ફળ ભોગવે. તે પછી મને નરકની ભયંકર અગ્નિમાં નાખવામાં આવ્યો. વર્ષો સુધી મેં ત્યાંની યાતનાઓ સહન કરી. મારી આત્માને ભયંકર પીડા સહેવી પડી. અનેક વર્ષોની સજા બાદ મારા પાપોના કારણે મને વાઘનું શરીર પ્રાપ્ત થયું અને હું આ દુર્ગમ જંગલમાં રહેવા લાગ્યો. ધ્વંસે પોતાની કથા સમાપ્ત કરતા કહ્યું, મારા પૂર્વજન્મના પાપોનું પ્રાયશ્ચિત કરતા મેં સંકલ્પ લીધો કે હું ક્યારે મહાત્મા, સાધુ પુરુષ કે સતી સ્ત્રીઓનું ભક્ષણ નહીં કરું. હું ફક્ત તે પાપીઓ, દુષ્ટો અને દુરાચારી સ્ત્રીઓનું જ ભક્ષણ કરું છું, જેમણે પોતાના જીવનમાં અધર્મના માર્ગે ચાલીને બીજાઓને દુઃખ આપ્યું છે. મને વિશ્વાસ છે કે આમ કરવાથી મને મારા પાપોમાંથી મુક્તિ મળશે અને હું આ શરીરમાંથી જલ્દી મુક્ત થઈ જઈશ. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, આ રીતે તે વાઘે પોતાના પૂર્વજન્મનો વૃત્તાંત સંભળાવ્યો અને તે સ્ત્રીને કહેવા લાગ્યો, હે પાપી, તારા આચરણથી તું દુષ્ટ દેખાય છે. પોતાના પતિને છોડીને તું આ જંગલમાં અન્ય પુરુષો સાથે ભોગવિલાસ કરવા આવી છે. તેથી આજે તું મારો ગ્રાસ બનશે. આટલું કહીને તે વાઘે પોતાના તીક્ષ્ણ નખથી તે પાપી સ્ત્રીને મારી નાખી અને તેને ખાઈ લીધી. પછી તે વાઘ તે સ્થળેથી ચાલ્યો ગયો. તે સ્ત્રીની મૃત્યુ બાદ તે સ્થળે યમના બે દૂતો પ્રગટ થયા અને તે પાપી સ્ત્રીને ઉપાડીને યમપુરી લઈ ગયા. ત્યાં તેને યમરાજની સામે ઊભી કરવામાં આવી. ચિત્રગુપ્તે તે સ્ત્રીનો હિસાબ રજૂ કરતા યમરાજને કહ્યું, હે ધર્મરાજ, આ સ્ત્રી અત્યંત પાપી છે.
તેણે ઘોર પાપો કર્યા, તેણે વ્યભિચાર કર્યો, પોતાના પતિની ક્યારેય સેવા ન કરી, પોતાના પતિને ભૂલીને અન્ય પુરુષો સાથે ભોગવિલાસ કરતી. તેના પાપો સાંભળીને યમરાજ અત્યંત ક્રોધિત થયા અને તેમણે તે સ્ત્રીને અગ્નિથી ભરેલા કુંડમાં નાખવાનો આદેશ આપ્યો. યમરાજનો આદેશ સાંભળીને તે સ્ત્રી અત્યંત ભયભીત થઈ અને તે દુષ્ટ સ્ત્રી યમરાજને કહેવા લાગી, હે ધર્મરાજ, કૃપા કરીને મને મારા પાપો માટે માફ કરો. મેં અજાણતા પાપો કર્યા, કૃપા કરીને મને પ્રાયશ્ચિતની તક આપો. યમરાજે કહ્યું, હે સ્ત્રી, તે જે પાપો કર્યા તે નિંદનીય છે. તારા પાપો માટે કોઈ પ્રાયશ્ચિત નથી. જે સ્ત્રી પોતાના પતિને ત્યજે છે અને અન્ય પુરુષો સાથે વિહાર કરે છે તેને નિશ્ચિત નરકમાં જવું પડે છે. આથી હવે તને નરકની યાતનાઓ ભોગવવી જ પડશે. ત્યારે યમરાજે પોતાના દૂતોને કહ્યું, હે દૂતો, આ પાપી સ્ત્રીને લઈ જાઓ અને તેને ભયંકર નરકમાં નાખો, તે તેના માટે યોગ્ય છે. પછી યમના દૂતો તે સ્ત્રીને નરકમાં લઈ ગયા અને અનેક વર્ષો સુધી તેને બળતા તેલના કુંડમાં પકવવામાં આવી. પછી તેને બહાર કાઢીને રૌરવ નામના નરકમાં નાખવામાં આવી. આ રીતે તેને અનેક વર્ષો સુધી વિવિધ નરકોમાં નાખવામાં આવી. નરકમાં કષ્ટ ભોગવ્યા બાદ તે મહાપાપી સ્ત્રી ફરી લોકમાં આવી અને ચાંડાળના રૂપે જન્મી. ચાંડાળના ઘરે જન્મીને તે ફરી અનેક પાપો કરવા લાગી, વ્યભિચાર કરવા લાગી, અનેક પાપી પુરુષો સાથે વિહાર કરવા લાગી. પછી થોડા સમય બાદ પૂર્વજન્મના પાપોના કારણે તેને કોઢનો રોગ થયો અને તે ભયંકર પીડા સહન કરવા લાગી. તેના અંગો બળવા લાગ્યા, તેની આંખોમાં પીડા થવા લાગી. આ દુઃખને સહન કરતા તે દિવસો વિતાવવા લાગી. પછી એક દિવસ તે તીર્થમાં સ્નાન કરવાના ઉદ્દેશથી અંતપુરમાં ગઈ. ત્યાં તે એક આશ્રમની બહાર રહેવા લાગી. તે આશ્રમમાં એક તુલસીનો છોડ હતો. અન્ય સ્ત્રીઓને ત્યાં તુલસી પાસે દીવો પ્રગટાવતી જોઈને તે પાપી સ્ત્રીને ખૂબ આશ્ચર્ય થયું. પછી એક દિવસ તે આશ્રમમાં રહેતા એક સાધુને પૂછવા લાગી, હે સાધુ મહારાજ, આ કયો છોડ છે અને આ સ્ત્રીઓ તેની નીચે દીવો શા માટે પ્રગટાવે છે? ત્યારે સાધુએ કહ્યું, હે કલ્યાણી, આ અત્યંત પવિત્ર તુલસીનો છોડ છે. તેના દર્શનથી જ સંકટોનો નાશ થાય છે. તુલસીને જળ આપવાથી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને આ પવિત્ર છોડ પાસે દીવો પ્રગટાવવાથી સમગ્ર પાપોનો નાશ થાય છે. સાધુની વાત સાંભળીને તે સ્ત્રીને ખૂબ આનંદ થયો અને તેણે સાધુને કહ્યું, હે સાધુ મહારાજ, જો કોઈ અત્યંત પાપી સ્ત્રી પણ તેની પાસે દીવો પ્રગટાવે તો શું તેના પાપો નષ્ટ થશે? સાધુએ કહ્યું, હે પુત્રી, આ સત્ય છે. જો કોઈ સ્ત્રીએ ઘોર પાપો પણ કર્યા હોય તો પણ તેના પાપો નષ્ટ થાય છે. તેના સર્વ જન્મોના પાપો પણ તુલસી પાસે દીવો પ્રગટાવવાથી નષ્ટ થાય છે. પરંતુ હે પુત્રી, તું કોણ છે અને કયા કારણે આ પ્રશ્ન પૂછે છે? તે સ્ત્રીએ કહ્યું, હે સાધુ મહારાજ, હું મહાપાપી છું. મેં વ્યભિચાર કર્યો અને અનેક પ્રકારના પાપો કર્યા. મારા પાપોના કારણે જ મારી આવી દુર્દશા થઈ. કૃપા કરીને મને પાપોમાંથી મુક્તિનો ઉપાય બતાવો. સાધુએ કહ્યું, હે પુત્રી, હવેથી તું નિયમિત રીતે આ તુલસી પાસે દીવો પ્રગટાવ, તારા સર્વ પાપો અને દોષો સમાપ્ત થઈ જશે. સાધુની વાત સાંભળીને તે પાપી સ્ત્રીએ તેમ જ કર્યું. તેણે તુલસીના છોડ પાસે એક દીવો પ્રગટાવ્યો. આ રીતે તે સ્ત્રી નિયમિત રીતે તે જ સ્થળે તુલસી પાસે દીવો પ્રગટાવવા લાગી. પછી એક દિવસ તે સ્ત્રી સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવતી હતી, ત્યારે તેનું હૃદય ફાટવાથી તેનું મૃત્યુ થયું અને તે ત્યાં જ જમીન પર પડી રહી. પછી યમરાજના બે દૂતો તે સ્ત્રીને યમલોક લઈ જવા માટે તે સ્થળે પ્રગટ થયા. જેવા જ યમના દૂતો તે પાપી સ્ત્રીને બાંધીને લઈ જવા લાગ્યા, ત્યાં ભગવાન વિષ્ણુના બે પાર્ષદો તે સ્થળે પ્રગટ થયા. આ દિવ્ય પાર્ષદો અત્યંત તેજસ્વી અને દિવ્ય આભાથી યુક્ત હતા. તેમના શરીરમાંથી સ્વર્ણિમ પ્રકાશની કિરણો નીકળતી, જે ચારે બાજુના અંધકારને દૂર કરી દેતી. તેમનું રૂપ એટલું મોહક અને દિવ્ય હતું કે તેમને જોઈને કોઈનું પણ મન શ્રદ્ધાથી ભરાઈ જાય. તેમના ચહેરા પર શાંત મુસ્કાન હતી, જે અપાર કરુણા અને દયાનું પ્રતીક હતી. તેમના વસ્ત્રો રત્નજડિત અને રેશમી હતા, જે નીલા અને સોનેરી રંગમાં ચમકતા, જાણે સ્વયં વૈકુંઠનું સૌંદર્ય તેમના વ્યક્તિત્વમાં સમાયેલું હોય. તેમના કાનોમાં સોનેરી કુંડળો ઝૂલતા, જેમાંથી દિવ્ય સંગીતનો નાદ સંભળાતો. તેમના માથે તિલક અને ચમકતી બિંદી હતી, જે તેમની દિવ્યતાનું સૂચક હતું. તેઓ બંને વિશાળ કદ અને બળવાન હતા. તેમના હાથમાં દિવ્ય ગદા હતી, જે ન્યાય અને ધર્મની શક્તિનું પ્રતીક હતી. તેઓ તે સ્ત્રીને પોતાના દિવ્ય સ્પર્શથી મુક્તિનો આશ્વાસન આપવા આવ્યા હતા, જેથી તેના સર્વ પાપો નષ્ટ થઈ શકે અને તે સ્વર્ગની યાત્રા માટે અધિકારી બની શકે.
તે પાર્ષદોએ યમરાજના દૂતોને રોક્યા અને કહેવા લાગ્યા, હે યમદૂતો, આ સ્ત્રીને તમે છોડી દો. આ સ્ત્રી નરક જવા યોગ્ય નથી. તમે કોના આદેશથી આવું અધર્મ કરો છો? યમના દૂતોએ કહ્યું, હે પાર્ષદો, અમે યમરાજના આદેશથી આ પાપી સ્ત્રીને લઈ જઈએ છીએ, પરંતુ તમે અમને કયા કારણે રોકો છો? આ સ્ત્રી અત્યંત પાપી છે, તેને નરકમાં લઈ જવાની આજ્ઞા મળી છે. આ સાંભળીને ભગવાન વિષ્ણુના પાર્ષદો મુસ્કરાયા અને બોલ્યા, હે યમદૂતો, તમે સત્ય બોલો છો, પરંતુ આ સ્ત્રીનું એક એવું પુણ્ય પણ છે જેણે તેના સર્વ પાપોને નષ્ટ કરી દીધા. શું તમે નથી જોયું કે આ સ્ત્રીએ પોતાના જીવનમાં સંધ્યા સમયે તુલસી પાસે દીવો પ્રગટાવ્યો? યમદૂતોએ આશ્ચર્યથી પૂછ્યું, હે પાર્ષદો, શું ફક્ત તુલસી પાસે દીવો પ્રગટાવવાથી તેના સર્વ પાપો નષ્ટ થઈ શકે? ભગવાન વિષ્ણુના પાર્ષદોએ ગહન દૃષ્ટિથી યમદૂતો તરફ જોયું અને સમજાવ્યું, તમે આ વાત નથી સમજતા. હે યમદૂતો, તુલસી ભગવાન વિષ્ણુની પરમ પ્રિય છે અને જે ભક્ત શ્રદ્ધા અને ભક્તિથી તુલસી પાસે દીવો પ્રગટાવે છે તે વિષ્ણુની કૃપાનો પાત્ર બને છે. સંધ્યા સમયે દીવો પ્રગટાવવાનું પુણ્ય અનંતગણું વધે છે અને આ ફક્ત તેના પાપોનો નાશ જ નથી કરતું, પરંતુ તેને સ્વર્ગનો અધિકારી પણ બનાવે છે. આ સ્ત્રીએ સાચા મનથી તુલસીનું પૂજન કર્યું અને દીવો પ્રગટાવ્યો, આથી તેના સર્વ પાપો રાખ થઈ ગયા. હવે આ નરક જવા યોગ્ય નથી. યમદૂતોએ હાથ જોડીને કહ્યું, હે વિષ્ણુ પાર્ષદો, તમે સાચું કહો છો. અમને તેની ભક્તિ વિશે જાણ નહોતી. જો આ ભગવાન વિષ્ણુની પ્રિય ભક્ત છે તો અમે તેને નરક કેવી રીતે લઈ જઈએ? ભગવાન વિષ્ણુના પાર્ષદોએ મધુર સ્વરમાં કહ્યું, આ જ કારણે અમે તમને તેને છોડવા કહીએ છીએ. આ સ્ત્રીએ તુલસીની સેવા કરી અને તે દીવાની રોશનીથી પોતાના સર્વ પાપો ભસ્મ કરી દીધા. હવે તેને વિષ્ણુલોક લઈ જવામાં આવશે, જ્યાં તેનું સ્વાગત થશે. આ હવે સ્વર્ગની અધિકારી બની ગઈ છે. પાર્ષદોની વાત સાંભળીને યમદૂતોએ તે સ્ત્રીને ત્યાં જ છોડી દીધી અને યમલોક પાછા ફર્યા. ત્યાં જઈને તેમણે યમરાજને આખો વૃત્તાંત સંભળાવ્યો. તે પછી ભગવાન વિષ્ણુના પાર્ષદો દિવ્ય વિમાન લઈને આવ્યા અને તે સ્ત્રીને સ્વર્ગલોક લઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને કહ્યું, હે દેવી, આ રીતે ફક્ત તુલસી પાસે દીવો પ્રગટાવવાથી જ મનુષ્યના સર્વ પાપો નષ્ટ થઈ જાય છે. જે સ્ત્રી દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવે છે તે સૌભાગ્યશાળી બને છે.
તેના પૂર્વજન્મોના સર્વ પાપો સમાપ્ત થઈ જાય છે અને તેને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. દરરોજ તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે આ મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ. ઓમ તુલસી દેવી ચ વિદ્મહે વિષ્ણુ પ્રિયાય ચ ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. શ્રી કૃષ્ણએ આગળ કહ્યું, હજારો અમૃતના ઘડાઓથી ભગવાન શ્રી હરિને સ્નાન કરાવવાથી પણ તેમને એટલી પ્રસન્નતા નથી મળતી જેટલી તુલસીનું એક પાન ચઢાવવાથી મળે છે. 100,000 ગૌદાનનું જે પુણ્ય મળે છે તે જ પુણ્ય તુલસીના પાનના દાનથી પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ મૃત્યુ સમયે પોતાના મુખમાં તુલસીના પાનનું જળ લે છે તે સંપૂર્ણ પાપોથી મુક્ત થઈને શ્રી કૃષ્ણના ધામમાં જાય છે. જ્યારે ભક્ત તુલસી પાસે દીવો પ્રગટાવે છે તો તે પ્રકાશમાં રહેલી ઉર્જા નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે અને સકારાત્મકતાનો સંચાર કરે છે. આ આધ્યાત્મિક વાતાવરણને શુદ્ધ કરે છે અને ઘરમાં દેવતાઓની કૃપાને આકર્ષે છે. દીવાનો પ્રકાશ અજ્ઞાનના અંધકારને દૂર કરે છે અને જ્ઞાનની જ્યોતને પ્રગટાવે છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી મનુષ્યના અંતરમાં શુદ્ધતા અને પવિત્રતાનો ભાવ ઉત્પન્ન થાય છે, જેથી તેની ભક્તિ અને ધ્યાનની શક્તિ વધે છે. એવી માન્યતા છે કે જ્યારે વ્યક્તિ તુલસી પાસે દીવો પ્રગટાવીને તેની આરતી કરે છે તો ભગવાન વિષ્ણુનું ધ્યાન વધુ સરળતાથી પ્રાપ્ત થાય છે. આ સાધકના મનને સ્થિર અને શાંતિ તરફ લઈ જાય છે, જેથી ધ્યાનમાં એકાગ્રતા વધે છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાનું અનુષ્ઠાન સૂર્યાસ્ત સમયે કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ સમયે દીવો પ્રગટાવીને તુલસી માતાની આરતી કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવામાં આવે છે. આમ કરવાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. દરરોજ સંધ્યા સમયે તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્ર ઘરની નકારાત્મકતાને દૂર કરે છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરે છે. તુલસી પાસે ઘી કે તલના તેલનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ઘીનો દીવો વધુ પવિત્ર ગણાય છે, પરંતુ જો શક્ય ન હોય તો તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકાય છે. તલના તેલનો દીવો નકારાત્મક ઉર્જાઓને દૂર કરવામાં મદદરૂપ થાય છે. એવું કહેવાય છે કે જે ભક્ત દરરોજ તુલસી પાસે દીવો પ્રગટાવે છે તેને 7 જન્મો સુધી પુણ્ય મળે છે.
અને તેને ક્યારેય દરિદ્રતાનો સામનો નથી કરવો પડતો. તેના ઘર પરિવારમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. ધાર્મિક ગ્રંથોમાં વર્ણવેલું છે કે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી પિતૃદોષ, ગૃહદોષ અને કાલસર્પ દોષ જેવી અડચણો પણ દૂર થઈ શકે છે. આ ઉપાયથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી આત્માની શુદ્ધિ થાય છે અને તે જન્મ જન્માંતરના પાપોનો નાશ કરે છે. આથી આત્માને શાંતિ મળે છે અને વ્યક્તિને સદગતિ પ્રાપ્ત થાય છે. એવું પણ કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ જીવનના અંતિમ દિવસોમાં તુલસી પાસે દીવો પ્રગટાવીને ભગવાનનું સ્મરણ કરે તો તેને મૃત્યુ બાદ યમદૂતોનો ભય રહેતો નથી અને તેને સીધો ભગવાનના ધામમાં સ્થાન મળે છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે, જેથી વ્યક્તિના જીવનમાં ક્યારે આર્થિક સંકટ આવતું નથી અને હંમેશા સમૃદ્ધિનો વાસ રહે છે. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ સમજાવ્યું. અમારા પ્રિય દર્શકો, આ સમગ્ર માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયોને તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા મન અને સાચા હૃદયથી જય માતા લક્ષ્મી જરૂર લખો.